પેલા બે દારૂડિયાને તો બોધી રાખ્યા ને આગેવાનના પાસે મળવા જવું પડશે મારા આજે. પેલા રાહુલભાઈ તો તોકન ચાંદના બંધી રાખ્યા એ. એ આગેવાન, એ આપડે જવાન નહીં, પેલા બે દારૂડિયાને તો બોધી રાખ્યા ને.
બોલો. તે જીએ હેડો પછી ઓન કોક પેલો વર્ગો.
પેલા રાહુલભાઈ તો કઈ જતા રે.
એ તો રાહુલભાઈ તો કઈ જતા જ રહ્યા છે ને, જવું તો પડશે જ ને.
હા તો લેવો આપડે જઈએ.
કાલના બોધીને તો કઈ ને જતા રહ્યા તાન ઈવન ખબર ના પડે કે પછી ઈવન કોક કરવું પડે.
જતા જ રે ને. વાહ, આજે બંધી રાખ્યો, વરઘોડો કાઢવાનો હોય ને.
તાન વરઘોડો કાઢવાનો જ છે ને, કાલના બોધ્યા છે ને.
અરે રાહુલભાઈ,
અલ્યા બોલો કાળુભાઈ.
અરે પેલા બે દારૂડિયા કાલના બંધી રાખ્યા એનું યુવાનું કરવાનું હોય
પેલા બે જણા બોધ્યા છે તે પછી શું કરીશું?
અલ્યા ઓવર પણ એના છોડ દેવા પડશે યાર.
ચમ
ખોટું યાર હું એટલે પી જાય પછી ગોમ કે તમે કે ઈવાના વાદે એવું કે મગજમારી કરો.
એવું કરીશું બાબુ?
તે એવું કરીએ, છોડી દઈએ પછી કે કાલના બોધ્યા ઈયોને ઈયોને બોધેલા તો ના રાખવાય ને.
ના, એવા સબક શીખાવો પડે યાર એક વખત.
હા
એ વાતે
એ રહ્યા શું કરતા
હા
એ વાતે સાચી હ,
હતા, મોટાનો સમાન નહીં રાખ્યો ને,
હા
એ વાતે સાચી હોવાનું કેવી, કારણ કે આ દર વખત તો ના ચાલે, બધા રહ્યા ગામમાં લડાઈઓ કરતા હેડ, બરોબર.
બોલ. એ તો બરાબર હલર, એ તો કરી જ છે ને.
હા તો લેરો તાન કોઈ કરીએ તાન, બીજું તો યાર અમે તો જતા રહ્યા પેલું મશીન લેવા, પણ આમાં તમે કહો તે આવીએ લેરો ના.
સારું, ઓહો
એવાનું વરઘોડું કાઢી જ દઈએ એક વખત.
હેડો તાન.
હા તે
હા, વરઘોડો કાઢીએ.
વરઘોડું કાઢવું જ પડશે.
વાત સાચી હે. ના હોય ને તો આજે આખા ગામમાં વરઘોડો કાઢે એટલે પબ્લિકને ખબર પડે કે હા દા
હા, કા દારૂ છે એમ કે
દારૂડિયા હું.
દારૂ ચીતા પીવાય, એટલે ગામમાં પબ્લિકે સુધરે કે નારું આપણે એ નહીં કરવું, ખોટું આવું કરે.
ખોટું
આ દારૂડિયો ના ને સબક શીખવાડો જ પડશે.
ઈવન વાત સાચી હો.
સાચી વાત છે.
શીખવાડવો જ પડે ને, ચાલે જ નહીં ને. તો
ના
ચાલ જ નહીં ને યાર, રોજ દારૂ પીને ઝઘડા કર.
આ શબ્દ શબ્દ શીખવાડવો પડશે.
ઈવન ને મેં કાલના બંધ્યા, આપણે ખબર હે ને કીધું તો કે ગામમાં બંધે તો
ઓહો
ઓહો ઓહો,
ગામમાં નહીં ખેતરમાં લઈ જઈને બંધ્યા અને વરઘોડો કાઢતા કાઢતા ગામમાં જઈએ, બરોબર.
બરાબર.
સાચી વાત.
હા, ગામમાં જવાનું જ છે ને.
હમ
એ આગેવાન, હવે તો
બોલો.
એ
આ રહ્યા જુઓ,
છોડો.
આ રે આ રે આ રે
આ ભૂલ થઈ ગઈ અમારી,
આ રહ્યા રહ્યા, આ રહ્યા જુઓ.
ના, હા હા,
આ રે.
અમારી ભૂલ થઈ ગઈ. હવે છોડો
આવો બોધ્યા છે.
અલે યાર, હવે તો છોડો.
અલ્યા, આ તો કાલ રાતી વાળા લાગે વન.
સરપંચ સાહેબ, છોડો હવે તો છોડો.
બોલો.
આ કાલ રાતી નતા કેતા આપણ.
ઓ
એ ભૂલ થઈ ગઈ, ભૂલ, હવે તો ભૂલ થઈ ગઈ.
હવે તૈન ઓઠિયો લઈને આય કે મને અંગારા ભરી આલો તો ઈવન માથામાં ભરી
અલે હવે તો છોડાવો કઈ
એટલે જે થઈ
આલે.
યાર.
અંગારા તો ભરિયાલા.
ગયું થઈ ગયું, રાત ગઈ બાત ગઈ યાર. હવે તો છોડો અમન.
એ તો અમે પી ગયા તા
ના, બાત ગઈ બાત
આ તમે પી ગયા તા
યાર.
ગઈ.
એટલે તમને બોધવા પડે.
અલે અમે પી ગયા તા યાર. એ તો
પી ગયા તા પણ આ મોટોનું તો સામાન રાખવું હતું.
ના ના બરોબર જે છે ને એ નહીં, ગામમાં દાદાગીરી બહુ કરી રહ્યા ને ભાઈ.
એટલે એટલે એ ફોન એ ફોન ના દે ફોન ના.
કરે જો તમે ઢોલ લેતા હોવાનું વરઘોડું તો કાઢવાનું જ છે.
હવે નહીં કરીએ, હવે નહીં કરીએ. અરે હવે નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
અલે ના યાર, ના.
ના જતા નહીં કરીએ.
આગેવાન નું એ મન નહીં રાખતા યાર તમે.
અલે હવે તું છોડો યાર, આખી રાતના બોધ્યા, આવું તો ના હોય.
ના,
અલે યાર, ભૂખ લાગી
નહીં ચાલે,
તમારું ઢોલ વગાડે.
ગયા, નહીં ખાવું.
લો, હોટી લ્યો, હોટી લ્યો, હોટી લ્યો, હોટી લ્યો, દે દે બે
મારી વાત સાંભળો, આજ પછી હોભળો, આજ પછી અમે દારૂ નહીં પીએ બસ. અરે કોઈ
નહીં પીઓ.
નહીં દ્યો.
પીતું છે એને નહીં પીએ બસ.
હા તો બરાબર.
હા બરાબર નહીં, મારો એક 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 વરઘોડું કાઢવાનું છે.
હા લ્યો,
અલે ઓ બા,
એ મારો, તમે મારો, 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 આગા દો,
ઓ બા,
આમ પીશો?
ના.
હવે નહીં પીએ, નહીં પીએ, નહીં પીએ, નહીં
આગા દો, આગા દો, આગા દો.
કદી નહીં પીઓ.
બસ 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 બસ.
હવે કોઈ દાડ કરશો આવું?
નહીં કરી, હવે નહીં કરી, નહીં.
જરા આગેવાન.
પહેરાવો તો પડે જ ને. હેડો, અમે ગોમમાં વરઘોડો કાઢવાનો છે.
હા, હવે ગામમાં વરઘોડું કાઢવાનું છે. હેડો આગેવાન, પેલા ઢોલ વાળા હજી આયા નહીં, વરઘોડું કાઢવાનું છે.
હેડો, વરઘોડું કાઢવું જ પડશે ને ઓનું.
તાન દેખાતાય નહીં.
ઢોલવાળા
ઓને વાદે વાદે
આ આયા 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 આયા.
એ
બધી તૈયારી કરી દીધી?
હા, તૈયારીઓ કરી દીધી.
હવે તૈયાર કરી. પેલા ઢોલ વાળા બોલાવતા હો તમે.
અરે યાર, મને કે કીધું ના તમે તો.
હા, બોલાવતા બોલાવતા પછી
બોલાવો
હા, બોલાવતા
તમે જોઈ લેજો આમ.
ઢોલવાળા, બોલાવો.
આઈએ.
ઓય દારૂડિયા, તમારી એક શરત. આમ જુઓ દારૂડિયો, તમારી એક શરત.
હવે નવરી મુજબ મરી જા.
જો તમે નાચતા નાચતા આયા ને ઠેઠ સુધી તો તમારે છોડી દેશું ગમે. જો ચોય ઉભા રહ્યા ને તમે તો તમારા પગ ઉપર હોટી મારીશું.
હારે
હા, પણ નાચવું પડશે હો.
મને તો બૈરા મારજે પગ ઉપર ઉભો પર થાક્યો.
તમે છોડીએ દેશું પણ નાચવાનું.
કશો તો નહીં, કશો તો નહીં.
હા, ઢોલવાળા કેટલા રહ્યા છીએ?
કાકા કાકા મને લઈ જાઓ કા.
અલે ઈ ના આવે લે ઈકન હું તમારું ઈ લેવા આબુ હો.
તમે ઢોલ લઈને જાઓ, મારે નાચવાનું હો.
અલે આ નાચું નાચું કાલ નાચજો જો વર ગોરામ.
વર ગોળ ચાન આવો, મારે આજે જ નાચવું હો.
મારે રો ને નાચું નાચું.
હું એ આવ કાકા.
હા તો ઉભા રહો, હું જોઉં તમે કેવા નાચો એ એક વખત નાચી લ્યો.
હા
ઉભા રહો જો.
હા, વગાડો ખાલી.
ચપ્પલ ફાટી ગયો લ્યા. અલ્યા પેલા ચપ્પલ ફાડ નાખ્યો લ્યા.
અરે રાહુલભાઈ, તમે યાર
હા
અલ્યા ઓને ચપ્પલ ફાડ નાખ્યો.
ચાલ ના ગયા હો યાર.
અલે આ છોકરો અહીંયા નાચતા તો મેં હવે ઢોલ વગાડવા માંડ્યો.
આ છોકરો ઘેર ના મિલી ના હોય યાર.
અલે આ યાર અંગાત થઈ ગયો, શું કરે યાર.
અલે યાર, પણ ચાલ ના મોકલ્યા તમને પેલા દારૂ નચારા નહીં.
શું નાખે આગેવાન?
ઓહો ઓહો, લેરો લેરો.
હેડો તાન.
ભાઈ વગાડજો.
હા તો ઈ જણ વગાડીએ નાચો કેવા જબ્બર,
કેવા નાચો અમે જોઈએ
હા
બરોબર.
હેડો.
જોજો તાન.
એટલે પછી
એ હા
એ આગેવાન થોડો
યાર હવે નહીં પીએ યાર.
હા એ એ પેલા યાર હું આવું કરો, છોડ
લે યાર.
થોડું તમારે
દો હવે.
હા, અમે નાચી લઈએ.
નાચવાની બોલી કરી ને નાચી લ્યો તાને. હેડો.
અરે ઢોલે ભાઈ વગાડજો, અમે
નાચીએ, છોડ દો ભાઈ, વગાડ
અરે આગેવાન ઉભા
નાચી લઈએ, ભાઈ
દેજે.
ઢોલ રહેતા રાહુલભાઈ.
વગાડજો યાર.
હા હા બરોબર કર્યું. જૂતોનો હાર પહેર્યો ને.
હા અમે હા અમે નાચી લઈએ યાર, વગાડજો યાર.
હા તો અમાન ઓન વગાડતા ઓન લઈ જઈએ ગોમમાં નાચતા નાચતા.
ના યાર, અમે અમે નાચી લઈએ પણ યાર અમે વગો ના કાઢશો યાર, અમે આ નાચી લઈએ.
ના ના એ બરોબર
ના
ના યાર, ગોમ
કર્યું.
ના, વરઘોડો કાઢવાનો.
વચ્ચે ના હોભરો, મારી વાત હોભરો. ગોમ વચ્ચે ના લઈ જતા. હવે અમે સબક મળી જઈએ.
ગોમ વચ્ચે હે ને.
અમે કોઈ દાડા દારૂ નહીં પીએ અને કશું નહીં કરીએ, બસ.
ના ના તમે જે દારૂ પીધી હોય તો ગોમમાં ગોમમાં ખબર પડી જો કે દારૂ પીવાથી શું થાય આપડે, બરોબર.
ગોમ વચ્ચે ના લઈ જતા. અમે અજમો જઈને
પણ યાર હવે નહીં પીએ, અમે નાચી લઈએ.
એ એ એ એ
અને આ તો બહુ બહુ દારૂડિયા, બહુ નશીડિયા
અરે આગેવાન
આગેવાન
વાળા છે.
સમજાવો કે યાર, આગેવાન યાર.
આગેવાન હોભરો.
નાચી તો લેવું જ પડશે હવે, જે ભાઈ
અલ્યા
અરે હા, અમે
કાયદામાં આવતું
આબરૂનું અમાર
નાચીએ તો યાર,
હોય ને તો.
એ એ અમાર આબરૂનું યાર, એમ કેવું અમાર
અમે નાચીએ તો યાર.
હા
હા
આબરૂનું
છોડીએ તમારે ગોમમાં તો લઈ
હા
તમારે છોડીએ પણ મેં તમારે શરત કઈ રાખી હતી ખબર હે ને?
જાય.
હા
કે કયો.
કે તમારે નાચતું નાચતું જવાનું, જો તમે ચોય ઉભા રહ્યા તો પગ ઉપર ઓટી પડશે.
હા, કશો વાંધો નહીં, નાચીશું,
હા,
નાચી જો ને.
બિંદાસ નાચેગા.
હા, આગેવાન શોધ્યો.
હાથ જોડી નાખ.
કોણ?
રાહુલભાઈ વગાડો હેડો, ઓન ઉપર ઘરું કાઢીએ.
હા હા
વગાડો નાચવા બાના.
એ નાચવા તૈયાર થઈ જજો.
નાચજો હો, બરોબર ના.
પણ તમારે ઉભા રહો, તમારે બધાને નાચવું પડશે.
હા
હા બધા ભેગો નાચે.
આ બધા અનુ ખબ
રેડી?
પેલા પેલા અડધો કલાક તમે નાચો પછી બધા નચારીએ.
ના, અમારે હંગાતથી જ નાચવું પડશે, નકર નહીં
પણ શરત ખબર હે કઈ શરત રાખી હતી એ?
ના ભાઈ ના, ઓને નચારો, ઓને નચારો પેલા ઓને.
નચાડવાના.
ના, અમારે પેલા આ
હાર મુએ નાચે મુએ.
તમે નાચવાનું.
કાર્ય નચાવવું પડશે તો અમે
હાર
વપર વપર દારૂ કોને પીધે તો?
નાચીશું. અમે
તમે બેને
હા
તમે પીધે તો અડધો કલાક તમે બે નાચો, આગળ જતા રહો બધા, બરોબર?
ઓય થોડો પીધો તો એ એ ઉભા.
ત્યાં નાચતા નહીં,
દોઢા પડશે.
એ કાળો મૂઢો કરો, હજુ કાળો તો કર્યો નહીં તમે.
હજી કાળો કરવો પડશે
ગુરુજી માફ કરી દો.
હા તો
હા એ
તો
સીધા પડી જો.
સીધો નાચ.
સીધા નાચવા મોડો.
બોલો તો મારી યાર આયા
હા
ઓલિયા ઓલિયા
બગાડો તમે બગાડો.
એ બરોબર.
નાચ નાચ. એ એ ઓલે, નાચ. યો યો નાચ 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 નાચ. નાચો. એ ઓમાર ઓમ. એ સીધો ભાગ સીધો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
sikotar આઈ sikotar આઈ.